છે. થોડાક રમૂજી પ્રસંગો આની જોડેના છે, યાદ કરીએ. સ્વામી અહીંયા બાપાની જન્મ જયંતિ માટે આવ્યા હતા નવેમ્બર 2017, અને એ વખતે સ્વામી બપોરનું ભોજન લેતા હતા. ત્યાં એ વખતે જમાડવાની સેવામાં ગુરુવત્સલ સ્વામી હતા. એમણે સહેજે વાત કરી કે સ્વામી, જે ઠાકોરજીનું દૂધ આપવા માટે કાકા આવે છે ને, એ સવારે 5, 5:15 વાગે આવી જાય છે. એટલે સ્વામી એકદમ આશ્ચર્યથી પૂછ્યું કે 5:15 વાગે દૂધ આપવા માટે આવે છે તો ગાયને દોવે છે ક્યારે? જે ગુણવત્સલ કે સ્વામી, મને આ જ પ્રશ્ન થયો હતો. મેં એમને પૂછ્યું કે દોવો છો ક્યારે? તો કે 2:30 વાગે. સ્વામી કે આટલું વહેલું દોવા દે? એટલે સ્વામી, મેં એમને પૂછ્યું કે આટલું વહેલું દોવા દે છે? તમે કીધું કે મહંત સ્વામી મહારાજ આવ્યા ને ત્યારથી દોવા દે છે. એક ગુણવત્સલ સ્વામી કે સ્વામી, એટલે મને વિચાર આવ્યો કે ગાયને પણ ખબર પડી કે મહંત સ્વામી મહારાજ આવ્યા છે ને એટલે વહેલું ઉઠવાનું જ છે. એટલે સ્વામી વહેલા આપણને ઉઠાડે છે. સ્વામી બલાસમાં હતા 2017ની સાલમાં, અને ત્યાં રાતની કથા સ્વામી શરૂઆત કરી. પુરુષોત્તમ બોલ્યા પ્રીતે સ્વામી હાથમાં લીધું અને હસીને વાતની શરૂઆત કરી કે એકવાર મેં શાંત મૂર્તિ સ્વામીને વાત કરી. સ્વામી પોતે જ વાત કરે છે કે બંદૂક લાવો. એટલે કે બંદૂક એટલે? સ્વામી કે પુરુષોત્તમ બોલ્યા પ્રીતે. સ્વામી છે પુરુષોત્તમ બોલ્યા પ્રીતે બંદૂક કહેતા હતા. તો શાંત મૂર્તિ સ્વામી કે આ બંદૂક નથી, તોપ છે, તોપ. એટલે સ્વામી કે એમને તોપ કીધી એટલે હવે તોપમાંથી તોપ ગોળા આપણે વાત કરીશું, તોપ ગોળા વરસાવીશું. તો પછી સ્વામીએ ખરેખર એવી જબરજસ્ત વાત કરી અને બધી સભા તો સ્વામીના બધા વચનો ઝીલ્યા. પણ થયું કે જેવી કથા પૂરી થઈ અને સ્વામી બહાર નીકળતા હતા અને ફાયર એલાર્મ વાગ્યું. એટલે ત્યાં અમેરિકામાં તો સિસ્ટમ બધી જબરજસ્ત હોય, સહેજ પણ આમ સ્મોક ડિટેક્ટ થાય ને તો ફાયર એલાર્મ વાગે. એટલે બધાને થયું કે આ તો આમ ફોલ્સ હશે, કે આમ સહેજ ધુમાડો થયો હશે કે અને પકડી પાડ્યું. તો બધાને લાગ્યું કે આ સાચું નહીં હોય. તો પછી સમાચાર આવ્યા કે ખરેખર સાચું જ છે અને રસોડામાં છે ને ફાયર થઈ છે. તો ફટાફટ પછી તો સ્વામીને બહાર લઈ ગયા અને સેફ છે ને ત્યાં બહારનો રોડ હતો, આખા બિલ્ડિંગમાં તો ક્યાંય રખાય નહીં, તે રોડ ઉપર લઈ ગયા અને એક ખુરશીમાં સ્વામી હતા, એક ખુરશીમાં ઠાકોરજી હતા. પછી તો ધૂન ચાલુ થઈ અને થોડી વારમાં સમાચાર આવ્યા કે ફાયર અંડર કંટ્રોલ, કંટ્રોલ થઈ ગયું છે કે તમે અંદર પધારી શકો છો. સ્વામી અંદર આવ્યા, જમવા બેઠા. તો ગુણવત્સલ સ્વામીએ વાત કરી કે સ્વામી, ઓછા તોપ ગોળા ફોડતા હોય તો ફાયર એલાર્મ વાગવા માંડે. પણ સ્વામી આટલી કડક વાતો કરે છે, કડક વર્તાવે છે, પણ એનું કારણ એ છે આપણા દોષો એમને તારવા છે, આપણને બ્રહ્મરૂપ કરવા છે, આપણને મોક્ષ આપવો છે. હમણાં આ જ વર્ષમાં સ્વામી સેલવાસ પધાર્યા હતા અને ત્યાં આપણા બહુ સંનિષ્ઠ હરિભક્ત છે, એમનું નામ છે આશીષભાઈ. બહુ જ સારી સેવાઓ, બહુ મોટી સેવાઓ છે. એ થયું હતું એવું કે સ્વામી પધાર્યા ને એના થોડાક જ દિવસો પહેલા એમની ફેક્ટરીની અંદર આગ લાગી અને 1 કરોડ રૂપિયાનું નુકસાન થયું.
હવે આ તો કદાચ સમજ્યા, પણ સ્વામી ત્યાં પધાર્યા એ જ દિવસોમાં બોઇલર ફાટ્યું, બીજું મોટું નુકસાન. બોલ બેરિંગ તૂટ્યું, ત્રીજું મોટું નુકસાન. પણ આ હરિભક્ત કેવા કે એમને સહેજે થરકો થયો નહીં, સહેજે એમને અંતરમાં લાગ્યું નહીં. બંને ટાઈમ સ્વામીના દર્શન કરવા આવી જાય. આપણે હોઈએ તો 24 કલાક ફેક્ટરીમાં જ રહીએ ને, નુકસાનમાંથી કેવી રીતે બહાર આવે, શું આયોજન કરીએ, ફરી નુકસાન ના થાય, એ બધા આયોજનો આપણા હોય. પણ આમને કોઈ જ પ્રશ્ન નહીં, સ્થિર હતા. થોડા દિવસો પછી સ્વામીને મળવા આવ્યા, આશીર્વાદ લેવા નહીં કે બધું સારું થઈ જાય, પણ સેવાનું પૂછવા કે સ્વામી હવે નેક્સ્ટ સેવા અમે કેટલી કરીએ. તો એમના પિતાજી હતા, સંતોએ વાત કરી કે તમારે કઈ આશીર્વાદ લેવા નથી? તો આશીષભાઈ કે ના સ્વામી, માને હવે સમજાઈ ગયું છે, પ્રમુખ સ્વામી મહારાજની દયાથી છેલ્લા 7-8 વર્ષોથી, એટલે બાપાના વખતથી મને સમજાવવા માંડ્યું છે કે એમને મને આ પૃથ્વી પર જન્મ કેમ આપ્યો છે, મારે ખરેખર શું કરવાનું છે, મારે ખરેખર મારા સ્વભાવ દોષો ટાળીને બ્રહ્મરૂપ થવાનું છે. એ જે કરતા હશે ને સારું જ કરતા હશે, મને બ્રહ્મરૂપ કરવા માટે જ કરતા હશે, મને કોઈ પ્રશ્ન નથી, મારે કાંઈ જ માગવું નથી. આ જયારે બોલ્યા ને સ્વામી ખૂબ રાજી થયા અને સ્વામી બોલ્યા કે ખરેખર છે ને એ જ કરવાનું છે. પછી સ્વામી યોગી બાપાનો એક પ્રસંગ કર્યો કે યોગી બાપાના વખતમાં એક શેઠ હતા, એમનું નામ માણેકલાલ શેઠ. એ એકવાર યોગી બાપા જોડે ગયા અને 4 વિકલ્પ લઈને ગયા કે સ્વામી હવે મારે ધંધો શું કરવો, અને 4 વિકલ્પ છે, 1 2 3 4, આપ જે કોઈ હું કરું. યોગી બાપાએ ચોથો વિકલ્પ પસંદ કર્યો. એ વિકલ્પ છે ને આમ સૌથી ન્યૂ હતો, બહુ જામે એવું નહોતું, પણ યોગી બાપામાં વિશ્વાસ અને જે કે તો કરવાનું જ હોય, એટલે એમને આંખો મીચીને બધા પૈસા એમાં લગાવી દીધા. પણ નુકસાન થયું, છતાં શ્રદ્ધા રાખી કે ચલો હજુ તો થોડા સમય પછી સારું થાય. પણ નુકસાન ઉપર નુકસાન, નુકસાન ઉપર નુકસાન, આમ તળિયા જાનક થઈ ગયા એવું કહેવાય ને એવું થઈ ગયું. પછી તો એમનાથી રહેવાયું નહીં. યોગી બાબા જોડે આવ્યા, બધો ગળાકો કાઢ્યો કે સ્વામી કેમ તમે આવું કર્યું, મારી પરિસ્થિતિ સાવ કંગાળ થઈ ગઈ, મારા હાથમાં કઈ ગયું નથી, સમજાતું નથી, તમે કેમ આવું કર્યું. યોગી બાપા આશીર્વાદ આપે કે ભગવાન બધું સારું કરી જાઓ. અને પછી ફરી આશીર્વાદ લીધા, બીજી વાર ત્રીજી વાર, કઈ ફેર પડે નહીં, દિવસે દિવસે નુકસાન વધતું જાય. પછી તો એટલું બધું એમના અંતરમાં દુઃખ થયું ને તો જાહેર સભામાં યોગી બાપા બેઠા હતા અને ઉભા થયા અને જાહેર સભામાં બોલવા માંડ્યા કે બાપા તમે કેમ આવું કર્યું, મને સમજાતું નથી, તમે અમારા ગુરુ છો, અમારી ખબર રાખવી જોઈએ, એની જગ્યાએ તમે આવો વિકલ્પ પસંદ કર્યો અને હું સાવ ધોવાઈ ગયો, કંગાલ થઈ ગયો, મારા હાથમાં કઈ રહ્યું નથી. આખી સભા સ્તબ્ધ. આમ જાહેર સભામાં આપણા ગુરુને કોઈ આવું કહેતો, પણ કોઈ કઈ બોલ્યું નહીં, એટલે આમ બોલીને બેસી ગયા. યોગી બાપા કે ગુરુ ઉભા થાવ, ઉભા થયા, ફરી વાર વાત કરો.
એટલે શું છે આ? યોગી બાપાએ કીધું એટલે પરિવાર તો બોલવા માંડ્યા કે તમે ગુરુ કહેવાઓ છો, મને તમે શંકા થવા માંડી છે, તમે કેમ આવું કર્યું, મારા બધા પૈસા જતા રહ્યા, તમે રોડ ઉપર આવી ગયા, ખાવા પીવાના સાસા પડવા માંડ્યા છે, તમે કેમ આવું કર્યું? આમ બરાબર બોલાઈને બેસી ગયા. યોગી બાબા કે ગુરુ ઉભા થાઓ, ત્રીજી વાર વાત કરો. ત્રીજી વાર ધડાકો થયો અને હજુ વધારે ફોર્સથી જબરજસ્ત બોલ્યા. બધા હરિભક્તો આમ સ્થિર થઈ ગયા કે આનું શું થાય છે કઈ ખબર પડે નહીં. અને ફરીવાર બોલીને બેઠા. યોગી બાબા કે ગુરુ ચોથી વાર વાત કરો. અને ચોથી વાર ધમધમાટ બોલ્યા કે બાપા મને તો હવે આમ તકલીફ થવા માંડી છે, મને આમ ખબર નથી પડતી કેમ અમે તમે આવું કરો છો, હવે મને શું કરવું સમજાતું નથી, તમે દયા કરો, મને તો આમ હવે ખબર જ નથી પડતી કે આમ આગળ કેવી રીતે વધવું, તમે કેમ આવું કર્યું? અને બરાબર બોલ્યા. છેલ્લે રડી પડ્યા અને પછી કે યોગી બાપા તમે જે કર્યું ને એ, પણ મને છે ને તમારો નિશ્ચય થઈ ગયો. સ્વામી આ પ્રસંગ કહીને એક અદભુત વાક્ય બોલ્યા જે આપણા બધાએ હૃદયમાં લખી રાખવા જેવું છે. મહંત સ્વામી મહારાજ કે કરોડો રૂપિયા જે દેતા જે નિશ્ચય ન થાય ને એ સત્પુરુષ આવા પ્રસંગો ઉભા કરીને આપણને કરાવી દે છે. કરોડો રૂપિયાનું કદાચ નુકસાન જાય, કદાચ રોગ આવે. મહંત સ્વામી મહારાજ બેંકોકમાં હતા અને વોકિંગ કરીને પાછા આવતા હતા તો એક હરિભક્ત મળ્યા. સંતોએ વાત કરી કે સ્વામી અમને કેન્સર થયું છે અને એમને મટી જાય એવા આશીર્વાદ આપો. બધા હરિભક્ત બળિયા હતા. એમને કીધું કે સ્વામી આ રોગ તો મટે કે ના મટે, પણ અંતરનો રોગ મટે, અંતરના દોષો ટળે ને એવા આશીર્વાદ આપો. તો સ્વામી બીજું એક અદભુત વાક્ય બોલ્યા. સ્વામી કે એ ટળે ને એના માટે જ આ રોગ છે. તો સ્વામી રોગ આપે છે ને એ આપણને શુદ્ધ કરવા માટે. સ્વામી બીજા એક પ્રસંગે બોલ્યા હતા. સ્વામી પૂછ્યું, સ્વામી જે ઉભા હતા ને એમને, કે તમને શ્રીજી મહારાજ ભગવાન છે એવો વિશ્વાસ છે? એટલે કે હા. તમે અંતરમાં આમ જવાબ આપતા જજો મનમાં, શ્રીજી મહારાજ ભગવાન છે એવો વિશ્વાસ છે? કે હા. સર્વોપરી ભગવાન છે એવો વિશ્વાસ છે? તો કે હા. તો એ સર્વોપરી ભગવાન તમને મળ્યા છે એ વિશ્વાસ છે? મારો એ પ્રગટ છે અને એ તમને મળ્યા છે વિશ્વાસ છે? આમ જીભ થોરવાઈ જાય એવું છે ને. પણ સ્વામીએ વાત કરી કે એટલો વિશ્વાસ હોય ને તો કોઈ પ્રશ્ન થાય નહીં, કોઈ ચિંતા થાય નહીં. વિશ્વાસ છે. સ્વામીએ વાત કરી કે જેમ કોઈ નાનો બાળક હોય, એરપોર્ટ પર ગયો હોય એની મમ્મીની આંગળી પકડીને, તો એને પ્રશ્ન થાય, શંકા થાય, આમ ચિંતા થાય કે હવે મારે કેવી રીતે ટિકિટ લેવાની છે, કઈ રીતે લાઈનમાં ઉભું રહેવાનું છે, કઈ રીતે ઇમિગ્રેશન થશે, પ્લેનમાં કઈ સીટમાં બેસીશ, પ્લેન ક્રેશ થશે કે કેમ.
તો કોઈ એને પ્રશ્ન થાય, એની મમ્મી પર વિશ્વાસ છે, એને સાચવવાની છે, તો આ તો આપણી માતાઓના માતા, પિતાઓના પિતા, પરમ પિતા છે, તો એમનામાં તો વિશ્વાસ હોય કે નહીં? અને એમની કેટલી મોટી દયા કે સામેથી આપણને ઓળખાવે છે. કદાચ ચલો આપણને વિશ્વાસ ના હોય, પ્રતિતિમાં ઢચું પચું હોઈએ, તો સામેથી આપણને કહે છે કે એ પોતે અક્ષર બ્રહ્મના અવતાર છે, કે પોતે શ્રીજીના ધરનાર છે, અને એ પ્રતિતિ આપણે લાવી દઈએ ને તો આપણને કોઈ ચિંતા જ ના રહે, આપણે નિશ્ચિંત થઈ જઈએ.